بسم الله الرحمن الرحيم. نحمده ونصلي ونسلم على رسوله الكريم وعلى آله وصحبه الكرام أجمعين. છેલ્લા દર્સમાં વુઝુ કરવાની રીત સમજાવી હતી, સાથે વુઝુની સુન્નતો, મુસ્તહબ અને મકરૂહ કામની પણ વાત કરી. આજે આપણે વુઝુ ક્યારે તૂટે છે તેની વાત કરવાના છીએ. આ કોર્સની શરૂઆતમાં આપણે નજાસત એટલે કે નાપાકીના બે પ્રકાર કર્યા હતા, નજાસતે હકીકિયા અને નજાસતે હુકમિયા. નજાસતે હકીકિયાની હજુ સુધી આપણે વાત કરી નથી, પણ નજાસતે હુકમિયા, જેનું બીજું નામ હદસ પણ છે, એના બે પ્રકાર કર્યા હતા, હદસે અસગર અને હદસે અકબર. અને એવી વાત કરી હતી કે હદસે અસગરને દૂર કરવા માટે વુઝુ કરવામાં આવે છે, અને પછી આપણે વુઝુની વિગતથી વાત કરી. જ્યારે વુઝુ તૂટે ત્યારે એમ કહેવાય કે વ્યક્તિને હદસે અસગર લાગુ પડ્યું. તો આજે વુઝુ ક્યારે તૂટે છે તેની વાત કરવાની છે. બીજા શબ્દોમાં કહીએ તો હદસે અસગર ક્યારે લાગુ પડે છે એ સમજવાનું છે. અહીંયા તૂટવું એ શબ્દનો ઉપયોગ કરેલો છે કે વુઝુ ક્યારે તૂટે છે. તો આ તૂટવું એ શબ્દ પોતાનો હકીકતમાં જે મતલબ છે, એટલે કે વસ્તુના કટકા થવા, એ રીતે ઉપયોગ કરેલો નથી, પણ વુઝુ તૂટવાનો મતલબ વુઝુ હોવાના કારણે જે મકસદ પૂરો થતો હતો એ હવે પૂરો નહીં થઈ શકે એમ છે. તો વુઝુ ક્યારે તૂટે છે એની વાત કરીએ છીએ. પેલું, શરીરમાંથી પેશાબ જે માર્ગેથી નીકળે છે એ માર્ગ અને મળ જે માર્ગથી નીકળે છે એ માર્ગ, આ બે માર્ગથી કંઈ પણ નીકળે તો વુઝુ તૂટી જશે. જેમ કે પેશાબ, પાખાના, હવા, મની, મઝી, વદી, જીવડું, પથરી વગેરે કંઈ પણ આ બે માર્ગમાંથી નીકળે, પુરુષ હોય કે સ્ત્રી, વુઝુ તૂટી જશે. હા, પેશાબના માર્ગેથી જો હવા નીકળે તો એનાથી વુઝુ તૂટતું નથી. કોઈ પુરુષે પોતાના પેશાબના માર્ગ પર રૂ રાખ્યું કે કોઈ સ્ત્રીએ પોતાના પેશાબના માર્ગે કોઈ કપડું રાખ્યું, જ્યારે હટાવ્યું ત્યારે એ રૂ કે કપડાની અંદરની તરફ ભીનાશ દેખાણી, તો જ્યારે આ રૂ કે કપડું હટાવ્યું ત્યારથી વુઝુ તૂટ્યું ગણાશે. બીજું, પેશાબના માર્ગ અને મળના માર્ગ સિવાયના શરીરમાં બીજી કોઈ પણ જગ્યાએથી લોહી, રસી કે પીળું પાણી નીકળ્યું અને તેનામાં એટલું સામર્થ્ય હતું કે વહીને એ જગ્યાએ પહોંચી જાય જેને વુઝુ કે ગુસલમાં ધોવું ફર્ઝ છે, તો વુઝુ તૂટી જશે. મતલબ કે ખાલી નહીં જેવું લોહી નીકળ્યું પણ વહ્યું નહીં તો વુઝુ નહીં તૂટે. જેમ કે સૂઈની અણી ક્યાંય લાગી અને ખૂન થોડુંક ખાલી ઉભરાણું પણ વહે એટલું નહીં, તો વુઝુ નહીં તૂટે. ક્યાંયથી લોહી નીકળતું હતું અને એ વહીને આગળ વધે એની પહેલાં જ વારંવાર એને સાફ કરી નાખતા હતા, તો હવે જોવામાં આવશે કે એ લોહીમાં વહીને એવી જગ્યાએ પહોંચવાનું સામર્થ્ય હતું કે નહીં કે જેને વુઝુ કે ગુસલમાં ધોવામાં આવે છે. જો હા તો વુઝુ તૂટી જશે અને જો નહીં તો વુઝુ નહીં તૂટે. મિસવાક કર્યું કે આંગળીથી દાંત સાફ કર્યા કે પછી દાંતથી કોઈ વસ્તુમાં બટકું ભર્યું અને એ મિસવાક પર કે આંગળી પર કે તે વસ્તુ પર લોહીનો અસર દેખાણો કે નાકમાં આંગળી નાખી અને તેના પર લોહીની અસર દેખાણી પણ એ લોહી વહેવા યોગ્ય ન હતું, તો વુઝુ નહીં તૂટે. આંખમાં કોઈ દાણો હતો, એ ફૂટ્યો અને લોહી વહ્યું પણ આંખમાં ને આંખમાં, કે પછી કાનની અંદર હતું અને ફૂટ્યું, લોહી પણ વહ્યું પણ કાનમાં ને કાનમાં, તો વુઝુ તૂટશે નહીં, કારણ કે આંખ અને કાનની અંદરનો ભાગ વુઝુમાં કે ગુસલમાં ધોવું ફર્ઝ નથી. આપણે જે નિયમ વાત કરી કે વહીને એ જગ્યાએ પહોંચવાનું સામર્થ્ય હોય જેને વુઝુ કે ગુસલમાં ધોવું ફર્ઝ હોય, આ લોહી વહ્યું તો ખરી પણ એ જગ્યાએ કે જેને વુઝુ કે ગુસલમાં ધોવું ફર્ઝ નથી, માટે તેનાથી વુઝુ નહીં તૂટે. કોઈ વ્યક્તિ ફોડકીને દબાવીને ફોડે અને તેમાંથી લોહી કે રસી કે પીળું પાણી નીકળે અને વહે તો વુઝુ તૂટી જશે. આંખ, કાન, દૂટી, સ્તન વગેરેમાં કોઈ બીમારી હોય તેના કારણે આંસુ કે પાણી નીકળતું હોય તો આ આંસુને પાણી નીકળવાના કારણે વુઝુ તૂટી જશે. માટે દુખતી આંખ હોય એમાંથી જે પાણી નીકળે એ નાપાક હોય છે અને એ ગાલ પર વહેવાથી વુઝુ તૂટી જશે. આંખ દુખતી ના હોય અને એમનેમ આંખમાંથી આંસુ નીકળે તો એ આંસુના કારણે વુઝુ તૂટશે નહીં, કારણ કે એ આંસુ નાપાક નથી. જખમ કે નાક કે કાન કે મોઢામાંથી જીવડું કે જખમમાંથી કોઈ ગોશ્તનો કટકો કપાઈને પડી ગયો તો વુઝુ નહીં તૂટે, કારણ કે આપણે જે નિયમ બયાન કર્યો એમાં ત્રણ વસ્તુ છે, લોહી, રસી કે પીળું પાણી. આ ત્રણમાંથી આ એકેય વસ્તુ અહીંયા નથી, માટે તેનાથી વુઝુ નહીં તૂટે. હા, જો આ ગોશ્તનો જે કટકાની વાત કરી એ પડ્યું અને તેની સાથે લોહી કે રસી પણ હતું કે પછી નાપાક પાણી હતું જે વહેવા યોગ્ય હતું, તો હવે આ લોહી કે રસી કે આ નાપાક પાણીના કારણે વુઝુ તૂટશે. મોઢામાંથી લોહી નીકળ્યું તો જો આ લોહી થૂક કરતાં ચડિયાતું હોય તો વુઝુ તૂટી જશે. થૂક કરતાં ચડિયાતું ત્યારે ગણાય કે જ્યારે થૂક લાલ રંગનું થઈ જાય. જો થૂક પીળાશ પડતા રંગનું થાય તો લોહી થૂક કરતાં ચડિયાતું નહીં ગણાય અને વુઝુ નહીં તૂટે. માકડ મચ્છરના લોહી ચૂસવાથી વુઝુ નહીં તૂટે, કારણ કે માકડ મચ્છર જે લોહી ચૂસશે એ એટલું નહીં હોય કે જે વહીને આગળ વધે. નાક સાફ કરવામાં ક્યારેક જામેલું લોહી નીકળ્યું તો એના કારણે પણ વુઝુ નહીં તૂટે, કારણ કે એ વહેતું લોહી નથી. વુઝુ ક્યારે તૂટશે એના બે નિયમ આપણે બયાન કર્યા. ત્રીજો નિયમ, મોઢું ભરાઈ જાય એટલી ખોરાકની કે પાણીની કે પિત્તની ઉલટી, એનાથી વુઝુ તૂટી જશે. પિત્ત એટલે પીળાશ પડતું કડવું પાણી. મોઢું ભરાઈ જાય એટલી ઉલટી ત્યારે કહેવાય કે જ્યારે તેને સરળતાથી રોકી ન શકાય. તો મતલબ એવો થયો કે એવી ઉલટી થઈ જેને સરળતાથી રોકી ન શકાય તો તેનાથી વુઝુ તૂટી જશે. ખાવા પીવાની વસ્તુ હોજરી સુધી પહોંચી ગઈ હોય અને પછી ત્યાંથી પાછી આવે તો ઉલટી ગણવામાં આવશે. તો ઘણીવાર પાણી પીતા પીતા ઓતરાઈ જાય અને પાણી મોઢામાંથી બહાર આવી જાય તો તેનાથી વુઝુ નહીં તૂટે અને એ પાણી નાપાક પણ નથી, કારણ કે તે હજી ગળામાં કે છાતી સુધી જ પહોંચ્યું હતું અને ત્યાંથી જ બહાર આવી ગયું છે. જો થોડી થોડી કરીને એકથી વધારે વાર ઉલટી થઈ તો જો એક પ્રકારના ઉબકાથી હોય તો એ વિચાર કરવામાં આવશે કે જો આ બધી ઉલટી એક સાથે થાત તો મોઢું ભરાય એટલી થાત કે નહીં. જો હા તો વુઝુ તૂટી જશે, નહીં તો નહીં તૂટે. એક પ્રકારના ઉબકાનો મતલબ એવો છે કે ક્યારેક એવું થાય, એકવાર ઉબકાથી ઉલટી થઈ અને પછી એ ઉબકા બિલકુલ શાંત થઈ જાય, બિલકુલ શાંત થયા પછી બીજા ઉબકા આવે. તો આ જે બે ઉબકા આવ્યા જેમાં વચમાં કોઈ ઉબકા ન હતા, એકદમ શાંત હતું, તો આ બંને ઉબકાને અલગ અલગ ઉબકા કહેવામાં આવશે, એક ઉબકો નહીં.
તો એકદમ શાંત થાય એની પહેલાં જ જે ઉપરા ઉપરી ઉબકા આવતા હોય એને એક જ ઉબકો ગણવામાં આવશે. આવા ઉબકાથી જે થોડી થોડી ઉલટી થઈ હોય એ ઉલટી માટે વિચાર કરવામાં આવશે કે જો આ બધી એક સાથે થઈ હોત તો મોઢું ભરાઈ જાય એટલી હોત કે નહીં. જો હા તો તેનાથી વુઝુ તૂટી જશે, જો ના તો વુઝુ નહીં તૂટે. અને જો એક પ્રકારના ઉબકા નથી, એટલે કે જેમ બયાન કર્યું કે એકદમ શાંત થયા પછી વળી બીજો ઉબકો આવ્યો, તો જે પહેલાં ઉબકા આવ્યા હતા એમાં જે ઉલટી થઈ હતી એ અને હવે જે ઉબકા આવે છે એમાં જે ઉલટી થાય છે એને સાથે મિલાવીને પછી વિચાર કરવાનું કે આ મોઢું ભરાઈ જાય એટલી હોત કે નહીં, એવું હવે નથી, કારણ કે બંને ઉબકા અલગ અલગ થઈ ગયા છે. ઉલટી ખોરાકની કે પાણીની કે પિત્તની હોય તો જ વુઝુ તૂટશે, એના સિવાય બીજી કોઈ વસ્તુની હોય તો વુઝુ નહીં તૂટે. જેમ કે કફની ઉલટી, તેનાથી વુઝુ નહીં તૂટે ભલે ગમે તેટલી હોય. જો લોહીની ઉલટી થાય તો થૂક એકદમ લાલ રંગનું થઈ જાય તો વુઝુ તૂટી જશે, અને એ ઉલટીના કારણે નહીં પણ આ વહેતા લોહીના કારણે વુઝુ તૂટશે. ત્રણ નિયમ બયાન કર્યા. હવે ચોથો નિયમ, સૂઈ જવાથી વુઝુ તૂટી જશે, પણ બે શરત સાથે. પહેલી શરત, સૂતી વખતે બંને કુલ્હા જમીનની સાથે બરાબર લાગેલા ન હોય, અને બીજી શરત, એવી રીતે સૂતા હોય કે જેમાં એકદમ ગાફેલ થઈને સૂઈ શકાય. આ બે શરત પૂરી થાય એવી રીતે કોઈ વ્યક્તિ સૂઈ જાય તો તેનું વુઝુ તૂટી જશે. ઉદાહરણથી સમજીએ, જેમ કે સામાન્ય રીતે જેમ સૂવામાં આવે છે એ રીતે કોઈ સૂઈ જાય તો તેનું વુઝુ તૂટી જશે, કારણ કે તેમાં આ બંને શરત પૂરી થાય છે કે કુલ્હા બરાબર જમીન સાથે લાગેલા નથી અને એકદમ ગાફેલ થઈને સૂઈ ગયા છે, મતલબ કે આજુબાજુમાં શું થાય છે કાંઈ ખબર નથી. બીજું કે કોઈ પલોઠી વાળીને બેઠા બેઠા એકદમ ગાફિલ થઈને સૂઈ ગયો તો પણ તેનું વુઝુ નહીં તૂટે, કારણ કે બંને કુલ્હા જમીન સાથે બરાબર લાગેલા છે. પણ જો હવે માથું સાથળ પર કે પિંડી પર રાખી દે, આ બેઠા બેઠા સૂતો છે અને માથું પેલા ઊભું હતું અને હવે સાથળ પર કે પિંડી પર રાખી દે, તો એ પરિસ્થિતિમાં કુલ્હા જમીન સાથે બરાબર લાગેલા રહેશે નહીં અને બંને શરત પૂરી થઈ જશે, માટે તેનું વુઝુ તૂટી જશે. માથું સીધું રાખીને બેઠા બેઠા કોઈ સૂઈ ગયો છે, કુલ્હા બરાબર જમીન સાથે લાગેલા છે, પણ હવે એક બાજુ નમ્યો કે જેથી એક કુલો જમીનથી બરાબર લાગેલો રહ્યો નહીં, તો હવે જો ઝૂકવાની સાથે તરત જ ઉઠી ગયો તો વુઝુ ન તૂટ્યું, પણ થોડીક વાર લાગી ઉઠવામાં કે સાવ ઉઠ્યો જ નહીં તો હવે વુઝુ તૂટી જશે. તો આ મતલબ છે પેલી શરતનો કે સૂતી વખતે બંને કુલ્હા બરાબર જમીન સાથે લાગેલા હોય. બીજી શરત માટે કોઈ ઝોલા ખાતું હોય તો એનાથી વુઝુ નહીં તૂટે, કારણ કે તે ગાફેલ થઈને સૂવું ગણાય નહીં. બીજું, કોઈ એવી રીતે સૂતું કે જેમાં આસપાસ શું થઈ રહ્યું છે એ બધી ખબર છે, કોણ શું વાત કરે છે એ બી સંભળાઈ રહી છે, જેને આપણે એમ કહીએ કે જાગતા સૂતા છે, તો એવી રીતે સૂવાથી પણ વુઝુ નહીં તૂટે. તો આખી વાતનો ખુલાસો એ થયો કે ગાફિલ થઈને સૂઈ જવાથી વુઝુ તૂટી જાય છે, પણ જો કુલ્હા જમીન સાથે બરાબર લાગેલા હોય તો વુઝુ તૂટશે નહીં. જો આ વાત ના સમજાતી હોય તો આપણે આપણા માટે એટલો નિયમ બનાવી શકીએ કે જ્યારે બી ગાફેલ થઈને એકદમ સૂઈ જાય તો ઉઠીને પછી આપણે વુઝુ કરી લેશું. પાંચમો નિયમ, બેહોશી, પાગલપણું અને એટલો નશો કે જેમાં બરાબર ચાલી ન શકાય તેનાથી વુઝુ તૂટી જશે. તો જો કોઈ બેહોશ થઈ જાય તો બેહોશીના લીધે તેનું વુઝુ તૂટી જશે, એટલે કે હોશમાં આવશે ત્યારબાદ તેને પાછું વુઝુ કરવું પડશે. એવી જ રીતે કોઈ પાગલ થઈ જાય તો પાગલ થવાના લીધે પણ તેનું વુઝુ તૂટી જશે, સાજા થયા પછી તેને પાછું વુઝુ કરવું પડશે. અને એટલો નશો કે જેમાં બરાબર હવે ચાલી નથી શકતો એનાથી પણ વુઝુ તૂટી જશે, નશો ઉતર્યા પછી વળી પાછું તેને વુઝુ કરવું પડશે. છઠ્ઠો નિયમ, બાલિગ વ્યક્તિનું રૂકુ સજદાવાળી નમાઝમાં જાગતામાં કહકહા લગાવવું એનાથી વુઝુ તૂટી જશે અને સાથે નમાઝ પણ તૂટી જશે. કહકહા લગાવવું એટલે કે એટલી જોરથી હસવું કે આજુબાજુવાળા સાંભળી શકે, જેને ગુજરાતીમાં અટ્ટહાસ્ય કહેવામાં આવે છે. રૂકુ સજદાવાળી નમાઝ ન હોય, જેમ કે નમાઝે જનાઝા, તો તેમાં જો આવી રીતે કોઈ બાલિગ વ્યક્તિ હશે તો તેનાથી એનું વુઝુ નહીં તૂટે, પણ હા, નમાઝ તૂટી જશે. ચાલુ નમાઝે કોઈ એટલી અવાજે હસે કે આજુબાજુવાળા તો ન સાંભળે પણ પોતે સાંભળી લીધું તો તેનાથી તેનું વુઝુ તો નહીં તૂટે પણ નમાઝ તૂટી જશે. ખાલી મુસ્કુરાવાથી, નમાઝમાં ખાલી મુસ્કુરાવાથી એટલે કે જેમાં અવાજ ન આવે એવી રીતે હસવાથી વુઝુ પણ નહીં તૂટે અને નમાઝ પણ નહીં તૂટે. નમાઝ સિવાય પણ કહકહા લગાવવું એ સારી આદત નથી, પણ જો કોઈ કહકહા લગાવશે નમાઝ સિવાય તો તેનાથી એનું વુઝુ નહીં તૂટે. સાતમો નિયમ, બે વ્યક્તિનું એકબીજાની શરમગાહ મિલાવવાથી વુઝુ તૂટી જાય છે અને પુરુષો માટે ઉત્તેજિત હોવું એ શરત છે. મતલબ એવો છે કે પુરુષ ઉત્તેજિત અવસ્થામાં પોતાનું ખાસ અંગ સ્ત્રીના ખાસ અંગ સાથે લગાવે અને વચ્ચે કોઈ કપડું પણ ના હોય તો પુરુષ અને સ્ત્રી બંનેનું વુઝુ તૂટી જશે. પુરુષ ઉત્તેજિત અવસ્થામાં ન હોય અને સ્ત્રીના ખાસ અંગ સાથે પોતાનું ખાસ અંગ લગાડે તો પુરુષનું તો વુઝુ નહીં તૂટે પણ સ્ત્રીનું વુઝુ તૂટી જશે, ભલે સ્ત્રી ઉત્તેજિત ન હોય છતાં પણ.
એવી રીતે બે પુરુષો પોતાના ખાસ અંગ ઉત્તેજિત અવસ્થામાં મિલાવે, વચ્ચે કોઈ કપડું પણ ના હોય તો બંનેનું વુઝુ તૂટી જશે. અને એવી જ રીતે બે સ્ત્રીઓ પોતાના ખાસ અંગ મિલાવે તો બંનેનું વુઝુ તૂટી જશે, ભલે તેઓ ઉત્તેજિત ન હોય. આ 7 નિયમોની મદદથી આપણે વુઝુ ક્યારે તૂટે છે એની ડિટેલ સમજવાનો પ્રયત્ન કર્યો છે. આ એક કારણ હતા જેના કારણે વુઝુ તૂટે છે, અથવા તો એમ કહો કે જેના કારણે હદસે અસગર લાગુ પડે છે કે જેને દૂર કરવા માટે હવે વુઝુ કરવું પડશે. હવે આ સિવાય બીજી અમુક વાત જે વુઝુને જ લગતી વળગતી છે અને જરૂરી છે એ કરું છું. વુઝુ કરતાં કરતાં જો વુઝુ તૂટે એવું કોઈ કામ થાય, દાખલા તરીકે હવા નીકળી ગઈ, તો નવેસરથી વળી વુઝુ કરવું પડશે. ત્યાં સુધી કે ખોબામાં જે પાણી છે એ પણ હવે વુઝુ માટે ઉપયોગ નહીં કરી શકાય. વુઝુ કરતાં કરતાં ક્યારેક કોઈ અંગ ધોયો કે નહીં એવી શંકા થાય તો એ અંગને પાછો ધોઈ લેવામાં આવે, અને આવી શંકા જો અવારનવાર થતી હોય તો હવે તેની તરફ ધ્યાન ન દેવામાં આવે, કારણ કે તે શૈતાની વસવસો છે. વુઝુ કરી લીધા પછી જો આવી શંકા થાય તો તેના તરફ બિલકુલ ધ્યાન ન આપવામાં આવે. જો તેનું વુઝુ હતું અને હવે એવી શંકા છે કે વુઝુ છે કે નહીં, તો હવે તેને વુઝુ કરવાની જરૂર નથી, તેનું વુઝુ છે. હા, જો એ કરી લે તો એના માટે સારું છે. અને જો તેનું વુઝુ ન હતું અને હવે તેને એમ શંકા છે કે મેં વુઝુ કર્યું કે નથી કર્યું, તો તેનું વુઝુ નહીં ગણવામાં આવે, વુઝુ નથી એમ માનવામાં આવશે અને તેના માટે વુઝુ કરવું જરૂરી બનશે. બીજી એક પરિસ્થિતિ, એ યાદ છે કે વુઝુમાં કોઈ એક અંગ ધોવાનો રહી ગયો છે અને પાક્કું યાદ છે કે કોઈ એક અંગ ધોવાનો રહી ગયો, પણ કયો અંગ ધોવાનો રહી ગયો છે એ યાદ નથી, તો એ પરિસ્થિતિમાં પોતાનો ડાબો પગ ધોઈ લે. મિયાનીમાં ભીનાશ દેખાણી. મિયાની એટલે કે સલવાર પાયજામાની એ જગ્યા જે શરમગાહથી નજીક હોય, ત્યાં કોઈએ ભીનાશ જોઈ અને ખબર નથી કે આ ભીનાશ પાણીની છે કે પેશાબની, તો જો જીવનમાં આવું પહેલીવાર થયું હોય તો વુઝુ કરી લે અને એ જગ્યાને પણ પાક કરી લે, જે કપડાની એ જગ્યા છે એટલી પણ પાક કરી લે. અને વારંવાર જો આવી શંકા થતી હોય તો પછી તેની તરફ ધ્યાન ન આપવામાં આવે, કારણ કે તે શૈતાની વસવસો છે. અહીંયા આપણે વુઝુની વાત પૂરી કરીએ છીએ. હવે પછીના દર્સથી આપણે ગુસલની વાત કરીશું. વુઝુની વાતમાં આપણે વુઝુની થિયરીની વાત કરી છે, પણ પ્રેક્ટિકલ વુઝુ કરતા દરેક વ્યક્તિએ કોઈ સારા આલિમ પાસેથી શીખી લેવું જોઈએ. જો એમ લાગતું હોય કે આપણને આવડે છે, તો પછી ફક્ત એકવાર કોઈ સારા આલિમે દીનની સામે વુઝુ કરીને ચેક કરાવી લેવું જોઈએ કે અજાણતામાં કોઈ ભૂલ તો નથી રહી જતી ને? કારણ કે જન્નતની ચાવી નમાઝ છે અને નમાઝની ચાવી પાકી છે. તો જો આ પાકી બરાબર રીતે નહીં હોય તો નમાઝ બરાબર રીતે નહીં થાય, અને નમાઝ બરાબર નહીં થાય તો જન્નતમાં જવાની સંભાવનાઓ ઘટતી જશે. અલ્લાહ તાલા આપણને બધાને બરાબર રીતે વુઝુ કરવાની તૌફીક આપે. વમા અલૈના ઇલ્લલ બલાગ.